દાહોદના ફતેપુરા ખાતે ગેરપરવાનાની કેરી જ્યુસ સેન્ટર પર ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા રેડ કરવામાં આવી હતી. ભીલ પ્રદેશ મુક્તિ મોરચા ફતેપુરા તાલુકા દ્વારા પ્રમુખ મેહુલ કુમાર તાવિયાડ તેમજ ભારત આદિવાસી પાર્ટી ફતેપુરા તાલુકા કાર્યકરોને સાથે રાખી ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા, કાળિયા, વલુંડા, કરુડિયા પૂર્વ ખાતે બજારોમાં પરવાનગી લીધા વગર ગેરકાયદેસર ચાલતા કેરીના જ્યુસ સેન્ટરો પર તપાસ કરતા બિન આરોગ્યપ્રદ જ્યુસ, ફૂડ કલર મળી આવ્યા હતા. તેમજ તમામ જ્યુસ સેન્ટરો ચલાવનાર બીજા રાજ્યના યુપી, બિહારના જણાઈ આવતા તેમની પાસે જ્યુસ સેન્ટર ચલાવવાનું લાયસન્સ, ભાડા કરાર, પંચાયતોમાં નોંધણી તેમજ પોલીસ સ્ટેશનનું રજિસ્ટ્રેશન માંગતા એક પણ પુરાવા મળી આવ્યા ન હતા. જેથી ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારી નિલેશભાઈ રાઠવા, સ્થાનિક પોલીસ તંત્ર, તલાટી દ્વારા કાયદેસરની કાર્યવાહી કરી બિન આરોગ્યપ્રદ કેરીનો જ્યુસ, બગડેલી કેરીઓ, ફૂડ કલર, એસેન્સના સેમ્પલ લઈ તેનો નાશ કરી તાત્કાલિક જ્યુસના તમામ સેન્ટરો બંધ કરાવવામાં આવ્યા હતા. કિશોર ડબગર સાથે Bureau Report, Today Gujarati News.